નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પ્રસવ માટે ગુજરાતના દરિયામાં આવેલી એક હજાર વહેલ શાર્ક માછલીઓને જાળમાંથી કરાય મુક્ત, માછીમારોએ આપ્યું અભયદાન. આર્થિક સંકળામણના કારણે ગુજરાતમાં પચીસ દિવસમાં છ ખેડૂતોનો આપઘાત, પેકેજની જાહેરાત છતાં અપમૃત્યુનો દોર ચાલુ. વિદ્યાર્થીઓના શિક્ષણના ભોગે સરકારની વાહવાહી અને ભાજપની યુનિટી માર્ચમાં પણ શિક્ષકોને જવાબદારીની સોંપવામાં આવી. મોડાસામાં એમ્બ્યુલન્સમાં આગ લાગતા ચાર લોકોના મોત, બાળકને અમદાવાદ લઈ જતા સમયે દુર્ઘટના બની. ગાઝા માટે ટ્રમ્પના પ્રસ્તાવને યુએનએસસીની મળી મંજૂરી, આંતરરાષ્ટ્રીય સેના મેદાનમાં આવશે તો શાંતિ બોર્ડ લેશે મોટા નિર્ણય. રશિયન ઓઇલ ફરી વેચનાર ખરીદનાર પર પાંચસો ટકા ટેરિફ લાદતું બિલ રિપબ્લિકન્સે રજૂ કર્યું. દિલ્હી ઠૂંઠવાયું. સોમવાર છેલ્લા ત્રણ વર્ષનો સૌથી ઠંડો દિવસ રહ્યો અને રાજધાની દિલ્હીમાં શીતલહેર જેવી પરિસ્થિતિ સર્જાઈ. સાઉદીમાં બસ દુર્ઘટનામાં પિસ્તાલીસ ભારતીયોને બળીને ખાખ થયા. મૃતકોમાં વીસ મહિલા, અગિયાર બાળકો અને સાઉદીના બે લોકોનો સમાવેશ. ભારતની અમેરિકા સાથે ઐતિહાસિક ડીલ, વાર્ષિક દસ ટકા એલપીજી ખરીદવા માટે કર્યા મોટા કરાર. ખેલાડીઓ પર ભરોસો કરો, ટેસ્ટ મેચ પાંચ દિવસ સુધી ખેંચો, ગૌતમ ગંભીરે સૌરવ ગાંગુલીને આપી મોટી સલાહ. કોઈપણ દેશ રશિયા પાસેથી ઓઇલ ખરીદીને બીજાને વેચશે તો યુએસ સંસદમાં રજૂ કરાયું પાંચસો ટકા ટેરિફ ઝીંકવાનું બિલ. ભારતમાં હમાસ જેવા હુમલાની તૈયારી હતી, ડ્રોન રોકેટ બનાવતા આતંકવાદીની કરાઈ ધરપકડ. શેખ હસીનાને ફાંસીની સજાના ચુકાદા બાદ બાંગ્લાદેશમાં અંધાધૂંધી ફેલાઈ, આખી રાત સળગતો રહ્યો બાંગ્લાદેશ દેશ અને ઠેર ઠેર આગ ચંપી. સુરતના પુણામાં રૂપિયાની લેતી દેતીમાં યુવકને ટાઇલ્સના ઘા ઝીકીને મોતની ઘાટ ઉતારી દેવાયો અને મચી ગયો ખળભળાટ. રૂપિયા પચાસ લાખની ખંડણી માંગતા કુખ્યાત વિશાલ ગોસ્વામી સહિત ત્રણને પાંચ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી, લાખોનો દંડ પણ ફટકારાયો. પશ્ચિમ બંગાળમાં ઘમાસાણ, ટીએમસી સાંસદ ગંભીર આરોપ બાદ રાજ્યપાલને રાજભવનમાં શરૂ કર્યું તલાશી અભિયાન અને રાજભવનના દરવાજા ખોલી નંખાયા. એક ખેડૂતના દીકરાએ શેર બજારમાં ઇતિહાસ રચ્યો, બ્લોકબસ્ટર લિસ્ટિંગ પછી થોડા દિવસોમાં અબજોપતિ બની ગયો. શેખ હસીનાને સંભળાવાઈ ફાંસીની સજા તો પરિણામે બાંગ્લાદેશમાં અંધાધૂંધી ફેલાઈ, આખી રાત ભડકે બળ્યો આખો દેશ. નીતિશ કુમાર મજબૂરી છે કે જરૂરિયાત? બિહાર સરકાર બનાવવા ભાજપ પાસે બચ્યા છે માત્ર ચાર વિકલ્પો. ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ ભારે પડી, વિઝાની સખ્તાઈને કારણે અમેરિકામાં વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશમાં થયો મોટો ઘટાડો.
મોડાસામાં ચાલુ એમ્બ્યુલન્સ આગનગોળો બની ગઈ અને બાળક, નર્સ, ડોક્ટર સહિત ચાર જીવતા ભડથું થયા. પંથકમાં અરેરાટી મચી ગઈ. અનામત પચાસ ટકાથી વધુ કેવી રીતે હોઈ શકે? સુપ્રીમ કોર્ટની રાજ્ય સરકાર પર ગંભીર ટિપ્પણી. આઠમા પગાર પંચને લઈને આવી મોટી ખબર. લાખ પેન્શનરો પર સંકટ અને કર્મચારી સંઘે પ્રધાનમંત્રી મોદી પર લખીને માંગ્યું સ્પષ્ટીકરણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવશે ગુજરાત. ખેડૂતોને નુકસાન અંગે કૃષિ મંત્રીનું મોટું નિવેદન. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા. ખેડૂતો વરસાદી આફત માટે તૈયાર રહે. આંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. ઈરાન દેશે ભારતને આપ્યો મોટો ઝટકો. ખત્મ કરી ફ્રી વિઝા એન્ટ્રી, સરકારે જાહેર કરી એડવાઇઝરી. બિહાર ચૂંટણીમાં હાર બાદ આરજેડીની મિટિંગમાં તેજસ્વી યાદવ ભાવુક થયા. હું પાર્ટી જોઉં કે પરિવાર, નેતૃત્વ છોડવાની ઓફર કરાય. આઠમા પગાર પંચના નોટિફિકેશન વચ્ચે સોળમા નાણાં પંચે રાષ્ટ્રપતિને અહેવાલ સોંપ્યો. પ્રધાનમંત્રી મોદીને પણ મળ્યા સભ્યો. ઇન્કમ ટેક્સમાં સૌથી મોટો સુધારો કરવામાં આવ્યો. હવે કાયદો બદલાશે, ટેક્સ પેયર્સને પણ મળશે મોટી રાહત. ત્રણ પાસપોર્ટ પાકિસ્તાન, થાઇલેન્ડનો પ્રવાસ કરનાર આતંકી ડોક્ટર શાહીનની પૂછપરછમાં ડી સિક્સનો કોડનો થયો ચોંકાવનારો ખુલાસો. અમેરિકાએ ભારત પાસેથી મંગાવ્યું જેટ ફ્યુઅલ. રિલાયન્સની જામનગર રિફાઇનરી બની સંકટ મોચન. હવે લોન યુપીઆઈ પર પણ ઉપલબ્ધ બનશે. એક્સિસ બેંક અને એચડીએફસી બેંક ટૂંક સમયમાં જ ક્રેડિટ લાઇન શરૂ કરશે. અમદાવાદમાં થયેલ ઇસ્કોન બ્રિજ પર ભયાનક અકસ્માતને લઈને સુપ્રીમ કોર્ટના આદેશ પછી તથ્ય પટેલ આજે સાંજે થશે ચાર્જ ફ્રેમ. નેત્રંગની સભામાં જ જનમેદની જોઈને ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું. સાંસદ ધવલ પટેલના આક્ષેપો પર ચૈતર વસાવાનો પલટવાર. દ્વારકાના નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં ત્રણસો કરોડથી વધુના ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવે, સીબીઆઈની તપાસની કરાઈ માંગ. નવેમ્બરના રોજ ભગવાન શ્રીરામના જન્મસ્થળ અયોધ્યામાં જ રામ મંદિરની ધ્વજારોહણ સમારોહમાં એંશી ચાર્ટર ફ્લાઇટ ઉતરશે. સીએમ યોગી આજે વ્યવસ્થાની સમીક્ષા કરશે. બિહાર વિધાનસભાની કારમી અને શરમજનક હારનો સામનો કર્યા પછી કોંગ્રેસ મહારાષ્ટ્રમાં ઉદ્ધવ અને પવારને ઝટકો લાગે તેવો નિર્ણય લીધો. અમેરિકા સંકટમાં આવી ગયું, ભારત મદદ માટે દોડી આવ્યું. ગુજરાતના જામનગરથી સીધા જહાજો રવાના થયા. મહેબૂબા મુફ્તી પછી કોંગ્રેસના નેતા દલવાઈએ પણ લાલ કિલ્લા વિસ્ફોટકને કાશ્મીર સાથે જોડ્યો. રશિયા પાસેથી તેલ, અમેરિકા પાસેથી ગેસ અને ભારત એક કાંકરે બે પક્ષીઓ મારે છે. જયશંકર મોસ્કોમાં એજન્ડા નક્કી કરશે. કોલવેજી એરપોર્ટના રનવે પર ઉતરતા જ આગનો ગોળો બન્યું વિમાન. લોકો બે બારીમાંથી કૂદ્યા અને મંત્રી પણ હતા સવાર. રાજકારણ નહીં છોડે પ્રશાંત કિશોર, આશ્ચર્યચકિત માટે કરશે મૌન ઉપવાસ અને કહ્યું નીતિશ કુમાર પાસે પૈસા વહેંચીને મત ખરીદ્યાનો લગાવ્યો મોટો આરોપ. અમદાવાદમાં નશીલી દવાઓના ગેરકાયદેસર વેચાણ પર તવાઈ, પોલીસની મેગા ડ્રાઈવ કરવામાં આવી ચાલુ.
જાપાન અને ચીન વચ્ચે તણાવ વધ્યો. તાઇવાન મુદ્દે જાપાનીઝ પ્રધાનમંત્રીના નિવેદન બાદ બંને દેશો આવી ગયા સામસામે. આંધ્રપ્રદેશના કુખ્યાત નક્સલી કમાન્ડર હિડમાનું ઢીમ ઢાળી દેવાયું, પત્નીનું પણ એન્કાઉન્ટર, અનેક હુમલામાં હતો સામેલ. બિહારમાં મુખ્યમંત્રી નહીં, સ્પીકર પદ માટે ભાજપ અને જેડીયુ વચ્ચે ખેંચતાણ થઈ, હવે દિલ્હીથી લેવાશે અંતિમ નિર્ણય. ગુજરાતમાં ઠંડીનો ચમકારો આવ્યો. નલિયા અને દાહોદ દસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ઠૂંઠવાયા. આઠ શહેરોમાં પારો પંદર ડિગ્રીથી નીચે ગયો. દરેક ઈવીએમમાં પહેલેથી જ પચીસ હજાર વોટ હતા. આરજેડી નેતાના ગંભીર આરોપથી બિહારનું રાજકારણ ગરમાઈ ગયું. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના વર્ચસ્વને ઘટાડવા હવે ભાજપ સક્રિય. આમ આદમી પાર્ટી લેશે કોંગ્રેસનું સ્થાન, તો રાજકીય સમીકરણો માટે બદલાવાના એંધાણ. બિહારમાં નવી સરકારની રચાયેલી રચાય પહેલા જ ભાજપ અને જેડીયુ વચ્ચે ખેંચતાણ, એક પદ અને વિભાગ પર નથી બની રહી સહમતિ. ખેડૂતો માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ખેતીવાડી ખાતા દ્વારા જ ટ્રેક્ટર અને સાધનમાં સહાય મેળવવા માટે આ ખેડૂતો પોર્ટલ પર ખુલ્લું મૂકવામાં આવ્યું. રાજધાની, શતાબ્દી અને વંદે ભારતના મુસાફરો માટે મોટા સમાચાર, ટ્રેનમાં ફ્રીમાં મળશે ફૂડ સુવિધા. ભાવનગરમાં અમિતભાઈ શાહનું આગમન, ભાજપના નવા જિલ્લા કાર્યાલયના લોકાર્પણની તૈયારીઓ જોરશોરથી શરૂ કરવામાં આવી. નવ કરોડ ખેડૂતો માટે ખુશ ખબર આવી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો આવતીકાલે, કોઇમ્બતુરથી અઢાર હજાર કરોડ ટ્રાન્સફર કરશે પ્રધાનમંત્રી મોદી. એકવીસમા હપ્તા અંગે એક મોટી અપડેટ આવી, હવે એક બે નહીં ચાર હજાર રૂપિયા આવશે ખાતામાં. રાજકોટમાં પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના કર્મચારી નોંધણી અને પ્રોત્સાહન યોજનાઓ અંગે સેમિનાર યોજવામાં આવ્યો. હવાઈ ભાડામાં એરલાઇન્સ દ્વારા થતી લૂંટ બંધ થશે, સુપ્રીમ કોર્ટની મોટી ફટકાર, તો સરકારને ફટકારી મોટી નોટિસ. ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય ચા, કોફી અને મસાલા પરનો પચાસ ટકા ટેરિફને છૂટ, યુએસમાં કૃષિ પ્રોડક્ટના ભાવ વધવાની લેવાયો મોટો નિર્ણય. રાજ્યભરમાં ઠંડીનું મોજું ફરી વળ્યું, સાત શહેરમાં તૂટ્યો રેકોર્ડ, હવામાન વિભાગે કોલ્ડ વેવની આપી મોટી ચેતવણી. બિહારમાં કોંગ્રેસનું અસ્તિત્વ થયું ખતમ, તમામ છ ધારાસભ્યો એનડીએમાં જોડાવાની તૈયારીમાં, દિલ્હી સુધી હડકંપ મચી ગયો. બાંગ્લાદેશે મહિલા ટીમમાં હંગામો મચી ગયો, કેપ્ટન પર હુમલાના આરોપ, હરમનપ્રીતના ઉલ્લેખથી વિવાદ સર્જાયો. છોટાઉદેપુરના પાવી જેતપુર ભારજ નદી પરથી જ તૂટેલા બ્રિજ અને ડાયવર્ઝન મુદ્દે એમએલએ ચૈતર વસાવાની હાઈવે બંધ કરવાની ચીમકી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.